નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 4/10/2025ને શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને જમણ આપવું જોઈએ અને એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શનિ મહારાજને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતું અભિમાન બિલકુલ કરતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક નારિયેલનું દાન શનિ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર પહેરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. બદામ, મરી આવી વસ્તુ ભગવાનને દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટો વાદ વિવાદ કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ખાસ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મુસીબત આવે તો પાછા નહીં પડતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સત્ય વાતનો સાથ આપવો જોઈએ. સાચી વાતની સાથે રહીને ચાલશો તો આજે ફાયદો થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના જીવનમાં પોતાને મળેલા અનુભવનો ઉપયોગ કરીને આજના કામને સરળ બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવો તો સ્પીડમાં ચલાવવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના વેપારની જગ્યા પર સમયસર હાજર થવું જોઈએ અને આજે હિસાબ કિતાબમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગરીબ વડીલ માણસનું અપમાન નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કાળા અડદ થોડાક શનિ મંદિરે દાન કરવા જોઈએ અને થોડાક અડદ માથામાંથી ઓવારી અને માછલીઓને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડનો જૂનો સામાન ખરીદીને ઘરે લાવવો નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે રૂપિયાની લેનદેનમાં ખૂબ સાવધાની રાખીને ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મુશ્કેલી આવે તો આત્મવિશ્વાસ ડગવા નહીં દેતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના અંગત બાબતોની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ પણ પ્રકારની ખોટી ચિંતાઓ કરવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે અડદના વડાને ખીર બનાવીને ભગવાન શનિને ભોગ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનમાં એકવાર કરેલી ભૂલ પાછી કરવી નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.